કેમ છો બાળ મિત્રો? Good morning. ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જો અહીંયા મૂળાક્ષરના ફ્લેશ કાર્ડ આપેલા છે, આપેલા છે ને બધાને એક એક ફ્લેશ કાર્ડ આપેલો છે જો. અને આ મૂળાક્ષર આપણે શીખી ગયા, બરાબર? હવે જો આ તરુણભાઈ છે, ખંજરી વગાડશે. ખંજરી વાગે એટલે તમારે શું કરવાનું? દોડવાનું છે. પછી ખંજરી વાગતી બંધ થાય એટલે હું એક મૂળાક્ષર બોલીશ. દાખલા તરીકે એમ બોલું કે મ, તો જે પહેલાં મ મ કાર્ડ લઈ લે ને આ ફ્લેશ કાર્ડ, એને ઊભું રહેવાનું અને બેન જે કે ને એ શબ્દ બનાવવાનો છે. ચલો ઊભા થઈ જાઓ, સ્ટેન્ડ અપ. ચલો વગાડો બેટા. વચ્ચે કોઈ આવવાનું નહીં, કિનારે કિનારે દોડીને પછી શોધવાનો શબ્દ. અરે વાહ, દોડો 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 દોડો. ચલો બ. ચલો જેને હોય એનું બીજા બેસી જાઓ. ચલો કોને મળ્યો બ? વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હવે તમારે વિરાજભાઈને શબ્દ બનાવવાનો છે બજર. બજર. બીજા અદબ પાડ દો બેટા. કોઈ કાર્ડ હાથમાં રાખવાનું નથી, એમ દેખાય કેવી રીતે પછી? Very good. ચલો કયો શબ્દ બનાવ્યો બેટા? બજર. સરસ. ચલો વાંચો જો ફરી. ચલો મૂકી દો બેટા હવે. ચલો સ્ટેન્ડ અપ. ચલો વગાડો બેટા. વાંચો. ચલો દોડો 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 ભાઈ, સરસ. ચલો સ્ટોપ. અ અ અ અ એ એવું ઝપાઝપી નહીં કરવાની. ચલો આપી દે હોય, આપી દે. ચલો આદિત્ય અંદર જતો રે. ચલો હવે મૂકો અહીંયા આગળ, આ બાજુ આ બાજુ નામ સરસ મૂકો. ચલો હવે હું કહું ને એ શબ્દ બનાવવાનો તમારે. અમર બનાવો. અમર. અમર. ર. કાર્ડ નીચે બધાના, કોઈ હાથમાં ના લે. Very good. ચલો કયો શબ્દ બનાવ્યો? કયો શબ્દ બનાવ્યો? અમર. ચલો ક્લેપ કરો. ચલો મૂકી દો બેટા કાર્ડ. ચલો સ્ટેન્ડ અપ, સ્ટેન્ડ અપ. ચલો દોડો બેટા, દોડો ભાઈ દોડો. ચલો ન ન ન ન ન ન ન ન બીજાનો વારો આવવા દો. એક વાર આવી ગયા ને બીજાને આવવા દો. ચલો ચલો દીપક ઊભો થા. ચલો તમારે બનાવવાનું છે. ચલો નીચે મૂકો બેટા, નીચે મૂકી દેવાનું. ચાલો તમે બનાવો નખ. નખ. એક બાજુથી જોતા જોતા જાઓ.
ન ખ આવે. શોધો શોધો શોધો. સરસ. વાંચો હવે.
નખ.
ભેગું વાંચો.
નખ.
હા, એમ ભેગું શું બોલવાનું? નખ. પેલા મનમાં મનમાં વાંચવાનું, ન ખ નખ એમ બોલવાનું, બરાબર? બે ભેગું વાંચવાનું. સરસ. ચલો મૂકી દો. સ્ટેન્ડ અપ બધા. ચલો દોડો ભાઈ, દોડો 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 દોડો. ચલો પ અંદર જતો રહો, મૂકો નીચે. ચલો તમે શબ્દ બનાવો પવન. પવન, પવન. એક બાજુથી જોતા જોતા જાઓ. હાથ બધાના નીચે, અધા પાડેલી. કોઈ હાથ એ ઓર્ડર કરો તો પેલા જડે મૂળાક્ષર બેટા. વેરી ગુડ, શાબાશ. ચલો વાંચો હવે.
પવન.
હમ પવન ભેગું બોલવાનું. કેવું બોલવાનું? પવન. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. મૂકી દો. ચલો હતા ત્યાંથી મૂક્યા ત્યાંથી લઈ લો. મૂકી દો પાછા. ચલો સ્ટેન્ડ અપ. ચલો દોડ, વગાડો બેટા. ચલો સ્ટોપ. ચલો ટ ટ કોને મળ્યો? ચલો વચ્ચે આવતા રહો. ચલો તમારે શબ્દ બનાવવાનો છે ટબ. ટબ. ચલો વાંચો હવે. ટબ. સરસ. ચલો મૂકી દો. સરસ હા બેટા, જોરદાર. ચલો મૂકી દો પાછા. ચલો સ્ટેન્ડ અપ. ચલો વગાડો. દોડો ભાઈ. ચલો પ પ પ પ ફાટી ના જાય બેટા, એમ ખૂચમ ખૂચ નહીં કરવાનું. સરસ. ચલો જતા રહો અંદર. ચલો હવે પ નીચે મૂકી દો બેટા. ચલો તમારે શબ્દ બનાવવાનો છે પવન. પવન. કાર્ડ કોઈ હાથમાં લેવાનું નથી. ન શોધો હવે. કયો શબ્દ શોધવાનો? મૂળાક્ષર. Very good. ચલો વાંચો હવે.
પવન.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ કરો ભાઈ. સરસ. મૂકી દો. ચલો હતું ત્યાં ત્યાં મૂકી દો. ચલો સ્ટેન્ડ અપ. દોડો ભાઈ.
દોડો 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 ભાઈ. ચલો વ વ વ વ વ વ વ વ કીધો બેટા. ચલો નજીક આવી જાઓ. ચલો તમે બનાવો વરસ. વરસ. સરસ. ચલો દોડો દોડો ભાઈ દોડો. ચલો લ લ લ. એક વાર વારો આવી ગયો ને. અરે વાહ, સરસ. અંદર આવતા રહો બેટા. ચલો તમે બનાવો લસણ. લસણ. હાથ લઈ લો જોઈ અદબ બધાને. નીચે બેસો એટલે અદબ પાડી દેવાની, એને દેખાય. લસણ. ચલો કયો અક્ષર શોધશો તમે? તો શોધો. ચલો ફટાફટ, ઊભું નહીં રહેવાનું. હા એમ, વેરી ગુડ, શાબાશ. ચલો હવે કયો શબ્દ બન્યો વાંચો. લસણ. કયો બન્યો? લસણ. Very good. ચલો મૂકી દો બેટા બધું. ચલો દોડો ભાઈ, ચલો દોડો. સ્ટેન્ડ અપ. દોડો ભાઈ દોડો. ચલો પ. ચલો આવી જાઓ. વાહ ભાઈ વાહ. જેનો વારો આવી ગયો ને બીજાને ચાન્સ આપવાનો હે ને. ચલો તમે બનાવો પવન. જયેશભાઈ પવન. Very good. Pawan, very good. વાંચો, શું લખ્યું? પવન. પવન. ચલો દોડો ભાઈ, સ્ટેન્ડ અપ. કાર્ડ મૂકો બેટા. ઓ પવન ભારા ભાઈ. <laughs> ચલો દોડો ભાઈ, દોડો દોડો ભાઈ. ચલો બ બ બ બ. જેનો વારો આવે ને લેવાનો. જેનો વારો આવી ગયો ને એને બીજાને ચાન્સ આપવાનો. ચલો તમે બનાવો બતક. ચલો બનાવો બેટા બતક. હા એમ, સરસ. નજર કરી લેવાની, આપણો અક્ષર કઈ છે એમ શોધવાનો. વેરી ગુડ, શાબાશ. ચલો શોધો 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 શોધો. વાહ ભાઈ વાહ. ચલો વાંચો બેટા હવે. બતક. સરસ. શું અક્ષર લખ્યો? કયો અક્ષર શબ્દ બનાવ્યો? બતક. Very good. ચલો મૂકી દો. ચલો સ્ટેન્ડ અપ બધા, દોડો. ચલો મ મ.
કોને મળ્યો મ? વચ્ચે આવતા રહો બેટા, વચ્ચે આવતું રહેવાનું. ચલો તમે બનાવો મગ. મગ. સરસ. ચલો કયો શબ્દ બનાવ્યો? મગ. Very good. ચલો સ્ટેન્ડ અપ. દોડો ભાઈ. ચલો ખ. જેનો વારો આવી ગયો બીજાને આપે. જયેશ તાર વારો આવી ગયો ને રિદ્ધિને આપી દે. ચલો રિદ્ધિબેન અંદર આવતા રહો. જેનો વારો હોય ને હાથ અડવાનો જ નહીં, બીજાનો વારો આવવા દો. આ બાજુ મૂકો ખમણ. ખમણ બનાવો. ચલો ખ મ અણ ખમણ. ભાવે છે ને ખમણ? હવે સરસ, વેરી ગુડ. અદબ જોઈએ અમારે બધાને. સરસ, વાહ ભાઈ વાહ. ચલો કયો શબ્દ બનાવ્યો બેટા? ખમણ. કયો બનાવ્યો? સરસ. ચલો ઊભા થઈ જાઓ બધા. દોડો ભાઈ, દોડો દોડો. ચલો વ. શાબાશ. ચલો અંદર જતા રહો. તમે શબ્દ બનાવો બેટા, વચન. ચલો બનાવો બેટા, વચન. શાબાશ, વેરી ગુડ. વચન. શાબાશ. ચલો કયો શબ્દ બનાવ્યો? વચન. કયો શબ્દ બનાવ્યો? સરસ. ચલો ક્લેપ કરી દો જોરદાર.